ભારત માતા કી. જ્યારે સંતોની ઉપસ્થિતિ છે, ભાઈ શ્રી કવિરાજની ઉપસ્થિતિ છે, ત્યારે અને આપ સૌ વડીલો જ્યારે અહીંયા મોટી સંખ્યામાં ટૂંક સમયમાં જ આ આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે મોરારભાઈ, તુલસીભાઈ અને આપણા જે જ્યારથી હું રાપરમાં આવવા માંડ્યો ત્યારથી ડાયાલાલને હું ઓળખું છું, તેવા લોકોએ જે આ અખંડ ભારત સનાતન રક્ષા દળનું જે આયોજન કર્યું છે તે બદલ હું આ સમાજને અને હરેક હિન્દુને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપણે નહીં કરીએ તો બીજું કોણ કરશે આ કામ, અને આપણે આ કામ નહીં કરીએ તો બીજું કોણ કરશે આ કામ? તે માટે હું આ સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આપણે બધે સાથે મળી અને આ કામ નહીં કરીએ તો બીજું કોણ કરશે? તે માટે હું સંતોના ચરણોમાં વંદન કરું છું. કવિરાજને પણ હું દંડ નમસ્તક વંદન કરું છું. કેમ કે કવિરાજ ને મેં ઘણી જગ્યાએ જોયા છે, ઘણી જગ્યાએ સભાઓમાં પણ જોયા છે. એ જ્યારે બોલતા હોય ને ત્યારે આપણા રૂવાડા ઊભા થઈ જાય છે. ગઢવીના દીકરા તરીકે એ આપણાને નહીં જગાડે તો બીજું કોણ જગાડશે? તે માટે હું ગઢવીને અને જે આપણે સંત જે બેઠા છે એમની ને મારી તો બહુ ઘણી બધી મુલાકાતો થઈ ગઈ છે. એમની સાથે હું ઘણીવાર ટાઈમ કાઢીને બબે કલાક પણ હું બેઠો છું, એટલે એ સંતને પણ હું નમન કરું છું. અને મારા સીતારામ જે મારા ડાભુંડામાંથી પધાર્યા છે, અત્યારે જ મને હાલમાં ભેગા થયા અને મેં કીધું હાલો આપણે હિન્દુ સનાતન ધર્મનું આજે સભા છે તો આપ પધારો. પણ હું એક ગાયને લેવા માટે ગયો હતો એટલે હું ડાયરેક્ટ 10 વાગે ના આવી શક્યો, એના કારણે અડધો કલાક મને મોડું થઈ ગયું. એટલે ગાયનું ટ્રીટમેન્ટ કરાવી અને પછી હું આ સભામાં આવ્યો છું. ત્યારે હું સર્વે હિન્દુ ધર્મના જે અહીંયા લોકો પધાર્યા છે તે બદલ હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આપણે સાથે મળી અને આ બધું કામ કરવાનું છે તે માટે હું મોરારદાનભાઈને અને મોરારભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કેમ કે હું 8-10 વર્ષથી એને પણ ઓળખું છું. એમના જમાઈ છે ભરતભાઈ, એ પણ તુલસીભાઈ ગમે ત્યારે અડધી રાતે ગાયનું કામ હોય, કોઈ પણ કામ હોય, ગમે ત્યારે ભરતને ફોન કરો એટલે તૈયાર. અને હરેક કોળી સમાજના છોકરાઓ મારી સાથે તન મન અને ધનથી ઊભા હોય છે. કેમ કે એમાં ઘણા બધા બેઠા હોય છે, પણ બધાના નામ લેવા જાઉં તો ટાઈમની મર્યાદા છે, એટલે કોઈ પણના લગભગ એક એક વ્યક્તિને હું નામથી ઓળખું છું, એટલો મને અનુભવ છે. એટલે કોઈના નામ વિશેષ ના લેતા. તમે મને આ બોલવાનો મોકો દીધો તે બદલ હું આપ બધાનો આભારી છું. જય હિન્દ, ભારત માતા કી જય, જય શ્રી રામ.